જય માતાજી, જય મુરલીધર. અત્યારે બે ને અઢાર વીસ જેવું થઈ ગયું. વરસાદ અત્યારે ઊભો રહ્યો. અત્યારે ફોન લઈને આવ્યા અહીં બારે વ્લોગ બનાવવાના. બીજો વ્લોગ એ ઘણા ટાઈમ પછીનો બીજો વ્લોગ એ. વરસાદ પણ હવે ધીમો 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 વરસાદ રાખે. અત્યારે છે ને કાકાનું ઘર છે, તો મકાને કામ બાકી છે હજી. ઘરનું ઘર બનાવ્યું એનું એ બધું પૂરું કરવાનું છે હજી. બહુ વધારે કામ. હાલો એને ઘર બાજુ જાય. પાણી ભરાઈ ગયા. દરવાજાના કામ બાકી છે આના હજી. રેતીનો ઢગલો ભરવાનો હોય હજી. અહીંયા કારણે ટાંકો હોદવો છે. પાછા અત્યારે આવી ગયા અમે અમારા બસ સ્ટેશન બાજુ, બાપા સીતારામના મંદિર બાજુ. કેમ કે ક્યાંય બે એમ નથી, અહીંયા બે એમ નથી. અહીંયા જો કેમ બેઠો, પારી પર બેઠો, પોતામાં ક્યાંય બે એમ નથી. આ બાજુ પાણી ભર્યું, આમ બધે પાણી ભર્યું, ત્યાં મચ્છર ને બેહવાનો ક્યાંય મેળ આવતો નથી. અને બીજું કે અને તમે હોર્સના વિડીયોમાંથી જે ફરમાઈશ કરો બહુ સારી કરો, પણ ભાઈ બર્થડેનું કે એનું કાંઈ કરતો નથી. કેમ કે કાલે એક ભાઈએ મને કીધું કે ભાઈ બર્થડેનું આપણે બનાવો, બર્થડેનું તો ભાઈ બનાવતો નથી. એટલે હોર્સની કે ગાયની કે એની ફરમાઈશ કરજો. અને આવામાં કેમ બનાવી દેવા વીડિયો જોવો તો આ જરાક બંધ થયો હોય, હવે જો પાછું ચાલુ થવાની તૈયારી છે. આમાં હવે કેમ મારે વીડિયો બનાવવા એ કયો તમે મારે. જેમ નવરાત મળશે એમ બધાની ફરમાઈશ પૂરી કરી દઉં. કાલ લગભગ બધાની ફરમાઈશ છે ને પૂરી કરી દીધી. જે અમુક ભાઈ છે એની ફરમાઈશ હજી બાકી પડી છે, એ પૂરી કરવાની છે હજી. તો હલો, એક ભાઈની છે એ પૂરી કરી નાખી, એની ગાયની છે, બિચારા કાલ તો ના કહીએ, તો આજે એની પૂરી કરી નાખી. કાલ તો હું નવરો નહોતો, કેમ કે લોડર ફસાઈ ગયું હતું, એ કાઢવામાં પડ્યા હતા. આજ નવરો હું તો હવે વરસાદે બંધ થયો હતો, ભાઈની ફરમાઈશ પૂરી કરી દઈએ, કેમ કે એડિટિંગમાં ને બધે વાર લાગે બહુ. હલો, સુથાર તો આવ્યો નહીં, કામ રહી ગયું આમને આમ. અત્યારે દડેથી રમીએ, બીજું શું. તો આજનું એટલે જ રાખીએ, કાલનું બતાવું.